જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો, GSRTC હેલ્પરની સારી એવી તૈયારી કરી રહ્યા છો અથવા તો કરતા હશો. તો મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા હવે ટૂંક સમયમાં છે, પંદર દિવસ બાકી રહ્યા છે. એકવીસ નવ બે હજાર પચીસના રોજ તમારી પરીક્ષા લેવાઈ જશે. તો એ માત્ર ને માત્ર પંદર દિવસ બાકી છે. તો મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં એના જે ઓફિશિયલ સિલેબસ પ્રમાણે તમામે તમામ ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો બનાવેલા છે, તો એ પણ જોઈ લેજો. પ્લેલિસ્ટમાં જઈને તમે પેપર સેટ પણ જોઈ શકો છો, જેમાં સત્તર વિડીયો બનાવેલા છે. પેપર જે છે મોડલ પેપર બનાવેલા છે અને બીજા જે અગાઉનું જે બે હજાર બાવીસનું પેપર છે તો એ પણ આપણે સોલ્યુશન એનું કરેલું છે. તો આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર માટે બસ પંદર દિવસમાં સો ટકા સિલેબસ કઈ રીતે તૈયાર કરવો અથવા તો આ રીતે તૈયાર કરવો, તો તેના વિશે ચર્ચા કરીશું મિત્રો, જે ડિટેલમાં સમજીશું. હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, પરંતુ મેં પણ સરકારી જે છે પરીક્ષા પાસ કરેલી છે, તો જે મારા અનુભવના આધારે હું તમને મારા જે અનુભવો છે તમારી સાથે શેર કરીશું. તો મિત્રો, વાત કરીશું અહીં ગઈકાલે એક ભાઈનો મેસેજ આવેલો છે, ઘણા મિત્રોનો ફોન પણ આવેલા છે આના બાબતે કે સર કઈ રીતે વાંચવું, શું વાંચવું, કંઈ ખ્યાલ નથી પડતો, ઘણું મટીરિયલ ભેગું થઈ ગયું છે. તો આ ભાઈએ અહીં તમે જોઈ શકો છો મેસેજ કરેલો છે કે હેલો સર, સાચું કહું તો એટલું બધું મટીરિયલ ભેગું થઈ ગયું થયું કે કંઈ ખબર જ નથી પડતી શું વાંચવું ને શું નહીં, તો એકદમ કન્ફ્યુઝન છે. મને કંઈક ટોપિક વિશે મટીરિયલ આપો ને જેથી એટલીસ્ટ ચાલીસ માર્ક્સ આવી શકે. મતલબ કે મને એટલું મટીરિયલ આપો જેથી મને ચાલીસ માર્ક્સ હું લાવી શકું. તો મિત્રો, આવા ઘણા મેસેજો આવેલા છે અને ફોન પણ આવેલા છે કે હવે કંઈ ખબર નથી પડતી. તો મિત્રો, ગભરાવાની જરૂર નથી, પંદર દિવસ તમારી પાસે છે. તો આપણે જે વાત કરી છે જે પંદર દિવસમાં સો ટકા સિલેબસ, તો સિલેબસ જે છે કઈ રીતે પૂરો કરવો, તો સૌ પ્રથમ આપણે ઓછા સમયમાં કઈ રીતે જે છે વધારે વાંચવું, તો એ માટે આપણે સૌ પ્રથમ તો સિલેબસ જોવાનો છે. કોઈ પણ એક્ઝામ ક્રેક કરવા માટે પહેલાં સિલેબસ ચેક કરવાનો. સિલેબસ જે તે મતલબ કે એક્ઝામો મતલબ કે જે બોર્ડ અથવા તો કોઈ પણ જે કન્ડક્ટ કરતું હોય તો એ લોકો મતલબ કે આપણને સિલેબસ આપી દે છે કે ભાઈ આટલું તમને પૂછાવા લાયક સિલેબસ છે. તો આપણને પણ GSRTC આપેલો જ છે સિલેબસ ટેકનિકલનો અને નોન ટેકનિકલનો. ટેકનિકલમાં શું પૂછાશે, નોન ટેકનિકલમાં બંને સિલેબસ આપેલો છે. નોન ટેકનિકલમાં તો ગુણ પણ આપેલા છે કે કેટલા ગુણનું મતલબ કે આવશે. તો એ પ્રમાણે અહીં તમે જોઈ શકો છો, તમને આઠ નવ મહિના ઘણો એવો સમય તમને મળ્યો છે. હવે તો મોસ્ટ ઓફલી બધું તમારે વંચાઈ પણ ગયું છે, પરંતુ જે છે સૌપ્રથમ આપણે સિલેબસ જે આઈએમપી ટોપિક કયા છે તો એના વિશે આપણે ચર્ચા પણ કરી છે અને અગાઉના જે બે હજાર બાવીસનું જે પેપર છે એનું એનાલિસિસ કરીને પણ તમને બે વિડીયા બનાવેલા છે કે એનાલિસિસના આધારે કયા ટોપિકમાંથી કયા વધારે પૂછાશે, કયો પોર્શન વધારે પૂછાશે, તો તેના વિશે પણ ચર્ચા કરી છે અને સિલેબસમાં પણ એ પ્રમાણે છણાવટ કરેલી છે કે સિલેબસમાં કયા વધારે ટોપિક આવશે. હવે એંસી જેમ વીસ એટલે કે રૂલ છે કોઈ પણ પરીક્ષા માટે એંસી પ્રશ્નો જે છે વીસ ટકા સિલેબસમાં આવતા હોય છે અને વીસ ટકા પ્રશ્નો એંસી ટકા સિલેબસમાંથી આવતા હોય છે, તો એ પણ રૂલ ફોલો ઘણી પરીક્ષામાં થતો હોય છે. તો જીએસઆરટીસીમાં પણ તમે જોઈ શકો છો જે સિલેબસ છે મોસ્ટ ઓફલી જે અગાઉની જે તમે પેપર જોયું હશે બે હજાર બાવીસનું, તો તમે એમાં ચેક કર્યું હશે કે સૌથી વધારે કયા પોર્શન પૂછાણા છે અને સૌથી વધારે માર્ક્સ શામાંથી પૂછાયા છે, તો એની પણ ચર્ચા કરીશું. એના પછી વાત કરીશું જૂના પેપરો. તો જૂના પેપરો હવે મિત્રો જે છે તમને જૂના પેપરો પછી કોઈ પણ મોડેલ પેપરો તમારી જોડે હોય તો એ જે છે મોડેલ પેપરો અથવા તો પ્રેક્ટિસ સેટ હોય તો એને થોડું વધારે ફોકસ કરવાનું અને જૂના પેપરો પરથી તમને ખ્યાલ આવે કે કયા ટોપિકમાંથી કયો કઈ ટાઈપનું પૂછાય છે. તો જે જે જૂના પેપરો આપણે મિત્રો સત્તર અઢાર વીડિયો બનાવેલા છે જે તમને મોડેલ પેપરો પણ બનાવેલા છે અને જે અગાઉની પરીક્ષામાં જે છે અગાઉ જે પેપર લેવાના છે તો એના અગાઉની પરીક્ષાના પણ આપણે સોલ્યુશન કરાયેલા છે પેપરોનું, તો એ પણ તમે જોઈ લેજો. સત્તર વીડિયો બનાવેલા છે જેમાં પ્લેલિસ્ટમાં જઈને તમે ચેક કરી શકો છો મિત્રો. પ્રેક્ટિસ માટે પણ આપણે બનાવેલા છે. એના પછી વાત છે રિવિઝન. જેટલું મિત્રો તમે મતલબ કે રિવિઝન રિવિઝન જેટલું વધુ કરશો એટલું તમને ફાયદો થશે. જેટલું રિવિઝન, જેટલું વાંચ્યું છે એનું રિવિઝન કરો, રિવિઝન થશે તો તમને જે પ્રશ્નો છે વધુ યાદ રહેશે. હવે મિત્રો જે સિલેબસ અહીં તમે જોઈ શકો છો સિલેબસમાં, એના પછી અહીં તમે આપણે એનાલિસિસ કરેલું છે કે કયા ટોપિકના માર્ક્સ વધારે છે. તો અહીં તમે ઇલેક્ટ્રિશિયન પાંચ માર્ક્સ છે, મિકેનિક ડીઝલ. હવે તમે મિત્રો અહીં જોઈ શકો છો કે અહીં જે મિકેનિક ડીઝલ અને જે છે એમએમવી વીસથી બાવીસ ગુણનું પૂછાયેલું છે. તો મોસ્ટ ઓફલી તમે અહીં જોઈ શકો છો કે એંસી જેમ વીસનો જે રૂલ્સ છે એ ફોલો થયેલો છે. તો એ પ્રમાણે મિત્રો ફિટર છે છથી સાત માર્ક્સનો છે, મિકેનિક ડીઝલની વાત કરી છે, કોમન પ્રશ્નો, પછી વેલ્ડર ચાર પાંચ માર્ક્સનો છે, એન્જિનિયર ડ્રોઈંગ પાંચ માર્ક્સનું, અંગ્રેજી ગુજરાતી વ્યાકરણ જે છે પાંચ પાંચ માર્ક્સનું છે, વર્તમાન પ્રવાહો છે ચાર પાંચ માર્ક્સના છે, ગુજરાતની ભૂગોળ અને ઇતિહાસ એકવીસ માર્ક્સ એકવીસ બાવીસ માર્ક્સનું પૂછાય છે, કોમ્પ્યુટર જે છે દસ માર્ક્સનું છે, સામાન્ય જ્ઞાન ત્રણ માર્ક્સનું છે. તો એ પ્રમાણે મિત્રો તમે અહીં જોઈ શકો છો કે એંસી જે છે, આપણે જે રૂલ્સ અહીં વાત કરી કે સૌથી એંસી જેમ વીસ, એટલે કે એંસી જેમ વીસ એટલે કે જે એંસી ટકા પ્રશ્નો વીસ ટકા સિલેબસમાં અને વીસ ટકા પ્રશ્નો એંસી ટકામાંથી. તો અહીં તમે જોઈ શકો છો કે સૌથી વધુ મતલબ કે કયા ટોપિકનું પૂછાશે. તો અહીં આપણે જે એનાલિસિસ કરેલું છે તો સૌથી વધુ જે છે મિકેનિક ડીઝલ અને ગુજરાતના જે ભૂગોળ અને ઇતિહાસ, તો તમારું અહીંથી જ મતલબ કે ચાલીસ બેતાલીસ માર્ક્સ અહીંથી કવર થઈ જશે. જો તમે મિકેનિક ડીઝલ અને એમએમવી કમ્પ્લીટ કરશો સારી તૈયારી અને ગુજરાતની ભૂગોળ અને ઇતિહાસ, તો ચાલીસ બેતાલીસ માર્ક્સ તમારે અહીંથી કમ્પ્લીટ થઈ જશે. એના પછી તમે બીજો કયો પોર્શન કરાય તો અહીં જે છે કોમ્પ્યુટર, તો કોમ્પ્યુટર તો બેતાલીસ અથવા તો ચાલીસ જે છે, ચાલીસ અથવા તો જે છે બેતાલીસ માર્ક્સ જે ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળ અને મિકેનિક ડીઝલ અને એમએમવીનો પોર્શન, એટલે ચાલીસ બેતાલીસ માર્ક્સ એને દસ તમારે કોમ્પ્યુટરના, એટલે બેતાલીસ પ્લસ દસ એટલે બાવન માર્ક્સનો તો અહીંથી જ તમારે થઈ જશે. પછી બીજા જે ટોપિક છે બીજા જે ટોપિક છે ઇલેક્ટ્રિશિયન છે, જો તમને જે તમારા જે તે ટ્રેડ હોય એ ટ્રેડનો પણ જે કોમન પ્રશ્નો છે તો કોમન પ્રશ્નમાંથી તમને ચાર પાંચ માર્ક્સ આવી જાય. તો કોમન પ્રશ્નો જે પંદર માર્ક્સનું પૂછાય છે અથવા તો બારથી પંદર માર્ક્સનો, તો એ પણ કોમન પ્રશ્નો જે આપણે વાત કરીએ છીએ, જે વન યર કેલિપર છે અથવા તો માઇક્રોમીટર છે, પછી સ્ટીલ રૂલ છે, જે આ બધા કોમન પ્રશ્નો, ગેજ છે, તો આ જે છે કોમન જે મેજરમેન્ટ છે, માપ અને એકમો છે, તો આ બધા કોમન પ્રશ્નો છે કે જે દરેક જે છે ટ્રેડ માટે કોમન હોય છે. જે પ્રથમ સેમિસ્ટર, હવે તો સેમિસ્ટર નીકળી ગયું, નહીં તો પહેલું જે પ્રથમ સેમિસ્ટર પહેલાં જે છ મહિના દરેક માટે કોમન જ હોય છે, તો એ જે કોમન પ્રશ્નોમાંથી પણ તમે ખેંચી શકો. આ રીતે તમે મિત્રો જો સારી એવી તૈયારી આ રીતે કરશો તો તમને ચોક્કસ ફાયદો થશે. જે એમએમ જે મિકેનિક ડીઝલ વીસથી બાવીસ માર્ક્સનો અને વર્ જે છે એની વાત કરીશું જે ગુજરાતનો ઇતિહાસ અને ભૂગોળ, તો એ બેતાલીસ માર્ક્સ પ્લસ દસ માર્ક્સ કોમ્પ્યુટર અને પ્લસ બીજા જે છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ, આ તો ફરજિયાત આટલું તો પૂછાવાનું જ છે ફાઇનલી, કેમ કે પંદર અને આ બેતાલીસ, આ બેતાલીસ એટલે બાવન ને સત્તાવન, એટલે સત્તાવન અઠ્ઠાવન માર્ક્સ તો તમારે ઓછા વાંચનમાં, એટલે કે મિકેનિક ડીઝલ એમએમવી ગુજરાતનો ઇતિહાસ ભૂગોળ કરશો તો પણ આટલા મતલબ કે તમારે સાઠ માર્ક્સનું તો અહીંથી જ કવર થઈ જશે જો સારી તૈયારી કરશો તો. પછી બીજા ટોપિક તમે બીજા કંઈક જે છે તમારા ટ્રેડનું, માની લો કે ઇલેક્ટ્રિશિયન છે તો એને બે ચાર માર્ક્સ મળી જાય, ફિટર છે તો ફિટરના પણ બે ચાર માર્ક્સમાં મતલબ કે કોઈ પ્રશ્ન એવા પૂછાય તો તમને આવડતા હોય. એટલે કે એટલીસ્ટ વાત કરીએ સાઠ માર્ક્સ તો તમે આટલામાં ઓછા વાંચનમાં, આખો આપણે જે સિલેબસ છે એની ચર્ચા નથી કરતા, પરંતુ જે છે વીસ ટકા સિલેબસની વાત કરીએ તો વીસ ટકા સિલેબસમાંથી સાઠ માર્ક્સનું જે છે અહીં વાત કરીએ, સાઠથી પણ વધુ કહેવાય, તો વીસ ટકા જે છે વાંચન ફક્ત જ ગુજરાતી ગુજરાતની ભૂગોળ છે, ઇતિહાસ છે, મિકેનિક ડીઝલ, એમએમવી અને જે છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ, તો સાઠ માર્ક્સનો અહીં કવર થઈ જશે. ને બીજો પછી જે છે તમને જે ગુજરાતી વ્યાકરણ આવડતું હોય અથવા તો અંગ્રેજી વ્યાકરણ, ગમે તેમાંથી બે બે માર્ક્સ આવશે તો પણ તમને ઘણો ફાયદો થશે. અને બીજા જે છે કોમન પ્રશ્નો, તો એ પ્રમાણે પંદરેક માર્ક્સનું છે, તો એ પ્રમાણે સાઠથી પાંસઠ માર્ક્સ ઓછી મહેનતે સાઠથી પાંસઠ માર્ક્સ તમે કવર કરી શકશો. આ જે છે સારી તમે તૈયારી કરશો તો જ ને તો જ શક્ય બનશે. અડધું તમે મિકેનિક ડીઝલ કરશો, અડધું ભૂગોળ કરશો, અડધું ઇતિહાસ કરશો તો આટલો માર્ક્સ તમારે કવર નહીં થાય. તો એ પ્રમાણે તમારે નક્કી કરવાનું કે જે તમે ટોપિક તૈયાર કરો છો તો એ ટોપિક સંપૂર્ણ તૈયાર કરવા, મતલબ કે એક પણ પ્રશ્ન જવો ન જોઈએ, તો જેથી કરીને તમને ઘણો ફાયદો થશે. તો આ જે છે આપણે એના વિશે વાત કરી કે કઈ રીતે ઓછા સમયમાં તમારે વધુ માર્કિંગ અથવા તો સ્કોરિંગ કરી શકો. તો હજુ પણ ફરીથી તમને કહું છું કે તમને કશું નથી ખબર પડતી તો તમને મિકેનિક ડીઝલ તૈયાર કરી નાખો, મિકેનિક ડીઝલ અને એમએમવીના જે પ્રશ્નો, પછી એન્જિનિયર ડ્રોઈંગ કરી નાખો, કોમ્પ્યુટર કરી નાખો, અને બીજી છે ગુજરાતની ભૂગોળ ને ગુજરાતનો ઇતિહાસ, આ તો ભૂલવાનું જ નહીં. જે છે આપણે ટોપિક એક જે છે વાત કરી છે ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળ અને ઇતિહાસ અને જે કોમ્પ્યુટર, આ બે ટોપિક જે છે નોન ટેકનિકલના. અને ટેકનિકલના જે છે ટોપિક વાત કરીશું મિકેનિક ડીઝલ અને એમએમવી પ્લસ જે છે એન્જિનિયર ડ્રોઈંગ, આ ખાસ ભૂલવાનું નહીં. આ તમને પચીસ સત્યાવીસ માર્ક્સ અપાવશે. જ્યારે પહેલી હા જે છે વાત કરીએ નોન ટેકનિકલમાં અહીં તો એકવીસથી જે છે દસ એકત્રીસ બત્રીસ માર્ક્સ, એટલે અંદાજે સાઠ પાંસઠ માર્ક્સનો તમને ચોખ્ખો ફાયદો થશે ઓછી મહેનતે. બીજું જે તમને આવડે એ તમને નફામાં, અને જે કોમન પ્રશ્નો છે એ દરેક ટ્રેડ માટે સમાન છે, એટલે તમને કંઈ વાંધો નહીં આવે. એમાં પણ પંદરમાંથી તમે બાર તેર માર્ક્સ ખેંચી શકશો. તો આ તમારી સ્ટ્રેટેજી રહેશે. આ રીતે તૈયારી કરશો તો તમને ઘણો ફાયદો થશે.
તમારી પાસે ઘણું મટીરિયલ આવ્યું છે અલગ અલગ એકેડમીઓનું, અથવા તો કોઈ ભાઈબંધે મૂક્યું હશે અથવા તો મેં પણ મૂક્યું હશે, તો તમને જે સહેલું લાગે, તમને એવું લાગે અમુકમાં પ્રશ્ન અલગ અલગ હોય તો તમને જે પર વિશ્વાસ આવતો હોય કે ના બરાબર છે તો એ જ વાંચવાનું. બીજું પછી ઘણી એકેડમીઓ મૂકતી હોય અથવા તો ઘણા તમને કોઈ ફ્રેન્ડો અથવા તો બીજેથી તમને મળતા હોય, ગ્રુપમાં જોડાયેલા હોય તો તમને મળતું હોય, તો તમને જે યોગ્ય સારું લાગે અને વાંચવામાં તમને સારું મજા આવતી હોય, સરળતા રહે, તો એ તમારે મતલબ કે મટીરિયલ વાંચવું, બીજું નહીં વાંચવું. બીજું ગમે તે ઘણું મટીરિયલ હશે, એ મટીરિયલ જો વધારે મટીરિયલ હશે તો તમે કન્ફ્યુઝ થઈ જશો. એટલે જે પણ તમે સ્ટાર્ટિંગથી જે વાંચ્યું છે કોઈ પણ એકેડમીનું, આપણે કોઈ એની વાત નથી કરતા, જે પણ તમને સારું લાગતું હોય કોઈ પણ એકેડમીનું હોય અથવા તો કોઈ ભાઈબંધે મોકલ્યું અથવા તો મેં પણ તમને મૂક્યું હોય, તો એમાંથી જ જો તમને સારું એવું મતલબ કે યાદ રહેતું હોય, મજા આવતી હોય, તો એવા ટોપિક મતલબ કે એ મટીરિયલ તમારે વાંચવાનું, જેથી કરીને તમને કન્ફ્યુઝન ના થાય. નહીં તો ઘણા અલગ અલગ એકેડમીઓના અથવા તો બીજા કોઈ અન્ય ઘણા મટીરિયલ ભેગું થઈ જાય તો પછી કંટાળો આવે છે. એટલે ટૂંકમાં જે તમને પસંદ આવે, વાંચવામાં મજા આવતી હોય એ જ તમારે મતલબ કે મટીરિયલ વાપરવું, અથવા તો કોઈ ચોપડી હોય અથવા તો બીજા કોઈ પેપર સેટ હોય તો એ પ્રમાણે તમારે વાંચન ચાલુ કરી દેવાનું છે. પંદર દિવસ બાકી છે, જે છે પંદર દિવસમાં જે ખાસ જે તમારે મહેનત કરવાની છે અને તમારો જે ગોલ છે સિદ્ધ કરવાનો છે અને તમારા માતા પિતાના સપના સાકાર કરવાના છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે મિત્રો કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, પરંતુ જે અનુભવોના આધારે તમને વાત કરી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video. બધા મિત્રો મતલબ કે GSRTC હેલ્પરમાં સારું એવું સ્કોરિંગ કરે. જે જગ્યાઓ છે સોળસો અઠ્ઠાવન જેવી, બધા તો કંઈ પાસ નથી થવાના. જે પચીસ હજાર પરીક્ષાઓ આપશે એમાં જે સારી મહેનત કરશે, સારું એવું સ્કોરિંગ કરશે, એ મતલબ કે પોતાની સીટ મેળવશે. તો એ પ્રમાણે આપણે તૈયારી કરવાની છે, બીજાનાથી કંઈક અલગ કરવાનું રહેશે તો જ આપણો જે ગોલ છે એ સિદ્ધ થશે, તો જ આપણા સપના, આપણા માતા પિતાને મતલબ કે જે છે એક ખુશી લાવી શકીએ.